નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત JCP ક્રાઇમ રાઘવેન્દ્ર વત્સની પ્રેસ કોંફરન્સ. JCP ક્રાઇમ રાઘવેન્દ્ર વત્સની પ્રેસ કોંફરન્સ. સુરત એસઓજીએ 1 કરોડના ડ્રગ્સ બાબતે વધુ પાંચની ધરપકડ. 1 કરોડના ડ્રગ્સ કેસમાં મુખ્ય આરોપી મોહમ્મદ કાશિફને 1800 કિલોમીટર પીછો કરીને એસઓજીએ પકડી પાડ્યો હતો. ઉત્તર પ્રદેશથી આરોપી ઝડપાયો હતો. કાશિફ મુંબઈથી ડ્રગ્સ લાવતો હતો અને પેડલરો મારફતે શહેરમાં તેનું વેચાણ કરાવતો હતો. સુરત પોલીસે ઉત્તર પ્રદેશથી વેશપલટો કરી તેની ધરપકડ કરી હતી. કાશિફની પૂછપરછમાં અન્ય પાંચના નામ ખુલતા પાંચની કરવામાં આવી ધરપકડ. મુંબઈ અને સુરત વચ્ચે ડ્રગ્સ મામલે જોડાયેલી ચેન તોડવાનો પ્રયાસ સુરત પોલીસ કરી રહી છે. મોહમ્મદ કાસિફ ડ્રગ્સનો સપ્લાયર હતો, જે યુપીથી પકડાયો. ત્યારબાદ વધુ પાંચની ધરપકડ કરાઈ. બે સુરતના જે ડ્રગ્સ સપ્લાય કરતા હતા, બે ઇસમો મુંબઈના હતા જે મુંબઈથી ડ્રગ્સ પહોંચાડતા હતા અને એક ઇસમ ડ્રગ્સ સપ્લાય કરતો હતો. અત્યાર સુધીમાં છ લોકોની ધરપકડ કરવામાં આવી. ડ્રગ્સ બનાવવાનું મટીરિયલ આ ઇસમ મુંબઈથી લાવતો હતો. મુંબઈના પણ કેટલાક લોકોના નામ પણ સામે આવ્યા છે. ડ્રગ્સ એક બીમારી છે જેને નાબૂદ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચ એસઓજીએ તપાસ કરવી જોઈએ. એસઓજી જેવી તપાસ એજન્સી. રિપોર્ટર રાહુલ મોદી, ABHI CRIME NEWS, Surat.